તો દોસ્તો, જૂનું રેકર્ડ જોવા માટેની ઓફિશિયલ વેબસાઇટ છે એની રોર, જે મેં અહીં ઓલરેડી ગૂગલ ઉપર સર્ચ કરી લીધી છે. તમે પણ એની રોર નામની વેબસાઇટ છે તે સર્ચ કરી અને ત્યારબાદ પહેલું ઓપ્શન અહીં જે દેખાડવામાં આવી રહ્યું છે તે ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાની છે. તો તે ઓપ્શન તમે ક્લિક કરશો દોસ્તો, તો તમારી સામે કંઈક આવી પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થશે. તો અહીં તમારે સિમ્પલી શું કરવાનું છે કે અહીં વ્યૂ લેન્ડ રેકર્ડ રૂરલ લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. અહીં તમે અલગ અલગ ઓપ્શન ઘણા બધા આપેલા છે દોસ્તો, તે સિલેક્ટ કરી અને જૂનું રેકર્ડ તમારું જોઈ શકો છો. જેમાં સૌથી પહેલાં આપવામાં આવેલું છે ઈ ચાવડી, ત્યારબાદ બંધ થયેલ સર્વે નંબરની વિગતો, જે બિનખેતી થયેલા હોય તે સર્વે નંબરના 7 બાર તમારે જોવા હોય તો ત્યાંથી જોઈ શકો છો. ત્યારબાદ સાથે સાથે જૂના સ્કેન કરેલા 7 બાર, જે તમારે જૂના ગામ નમૂના નંબર 7 ચેક કરવા હોય દોસ્તો, તો તમે આની ઉપર ક્લિક કરી અને ત્યારબાદ કોઈ પણ એક જિલ્લો આપણે અત્યારે પસંદ કરી લઈએ અને ત્યારબાદ તેનો તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ ગામ તમારે સિલેક્ટ કરવાનું છે, જે કાંઈ પણ XYZ ગામ તમે અત્યારે સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ તમારે સર્વે નંબર તેનો જે કાંઈ પણનો તમારે ચેક કરવો હોય, જો પ્રમોલગેશન થયેલું હોય તો તેમાં તમારે જૂનો સર્વે નંબર છે તે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ દોસ્તો, જો અત્યારે આપણે 8 સર્વે નંબર છે તે સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ નીચે આવી જવાનું છે. અહીં કેપ્ચર કોડ જે આપવામાં આવેલા છે તે તમારે નાખવા પડશે, 18 17 ને 68, 18 17 અને 68. ત્યારબાદ દોસ્તો, તમારે નીચે આવી જવાનું છે. ગેટ રેકર્ડ ડિટેલ્સ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તે ક્લિક કરશો દોસ્તો, તો તમારી સામે તે સર્વે નંબરને લગતા જૂના 7 નંબર છે હસ્તલિખિત અગાઉના, તે તમારી સામે ઓપન થઈ જશે. અહીં વર્ષ તમે જોઈ શકો છો દોસ્તો, જે વર્ષ આપવામાં આવેલું છે 1953થી કે 1962 સુધીનો 7 નંબર છે તે અહીં આપવામાં આવેલો છે. તેની ઉપર તમે ક્લિક કરશો દોસ્તો, તો સૌથી પહેલો 7 નંબર તમારી સામે ઓપન થઈ જશે, જેની પીડીએફ આપણે ઓપન કરી લઈએ. અહીંયાથી ઓપન તમારે કરવાનું છે મોબાઈલની અંદર. જો કોમ્પ્યુટરની અંદર ઓપન કરશો તો ડાયરેક્ટ ઓપન થઈ જશે. તો આ જૂનો હસ્તલિખિત 7 નંબર છે દોસ્તો અને આ 12 નંબર છે. સાથે સાથે આપ જોઈ શકો છો કે આવી રીતે તમે જૂનું રેકર્ડ છે તે માત્ર ને માત્ર 2 મિનિટની અંદર એની રોડ નામની વેબસાઇટ છે ત્યાંથી તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે બેક આવી જઈએ દોસ્તો, તો આપ સૌને વધારે માહિતી જણાવી દઈએ કે તમારે આને લગતા 6 નંબર જોવા હોય તમારા સર્વે નંબરને લગતા, તો તમારે શું કરવાનું છે? અહીં જૂના 6 નંબર હકપત્રક તમને આપવામાં આવેલા છે તે પણ આપ સૌને બતાવી દઈએ. તો આ 6 નંબર આવી ગયા. હવે તમારે દોસ્તો સિમ્પલી અહીંયા કોઈ પણ હું સિલેક્ટ કરી લઉં, કોઈ પણ નોંધ નંબર નાખી દઉં. 34 નંબરની નોંધ દાખલા તરીકે મારે ઓપન કરવી છે. તો હવે અહીં હું શું કરીશ દોસ્તો, અહીં કેપ્ચર કોડ આપવામાં આવેલા છે તે ફરીવાર આપણે નાખશું 833696, 8336 અને 96. તે કેપ્ચર કોડ આપણે નાખી લીધા. ત્યારબાદ ગેટ રેકર્ડ ડિટેલ્સ ઉપર હું ક્લિક કરીશ દોસ્તો, એટલે આપણી સામે તે નોંધ 34 નંબરની છે તે ઓપન થઈ જશે. આ 34 નંબરની નોંધ દોસ્તો. તો આવી રીતે તમે તમારું સર્વે નંબરને લગતું જૂનું રેકર્ડ છે તે એની રોડ નામની વેબસાઇટ ઉપરથી માત્ર ને માત્ર 2 મિનિટની અંદર તમે ચેક કરી શકો છો.
કે કેવી રીતે તમારે રેકર્ડ છે તે ચેક કરવું. માત્ર ને માત્ર દોસ્તો, 2 મિનિટની અંદર તમે તમારી ઓનલાઈન રેકર્ડ છે તેની માહિતી એની રોર નામની વેબસાઇટ ઉપરથી તમે મેળવી શકો છો. જો તમે પણ એની રોર વેબસાઇટ ઉપર જઈ અને રેકર્ડ ચેક કરવા માંગતા હો તો નીચે તેની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ઓનલાઈન એની રોર વેબસાઇટ છે તે વિઝિટ કરી શકો છો. દોસ્તો, આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને વંદે માતરમ.